આખી જિંદગી બળતરામાં જ ગઈ. હવે ઘરને આંગણે કથા છે, નવદી બેહો ને યાર, શાંતિથી સાંભળીએ. જીવનમાં આ બધું હાલવાનું જ છે. જેને સંપત્તિની નથી પડી, કીર્તિની નથી પડી, વ્યવહાર કોઈ વસ્તુ નહીં. નવદી માટે હરેક વસ્તુની જીરો. ન્યા સુધી કે મોબાઈલ પણ લોક, ત્રણ કલાક મોબાઈલ પણ નહીં, પૂર્ણ ઈશ્વરને આરે જોડાણ. આને કહેવાય શુદ્ધિ. શૌનકે કીધું આત્મવિશ્વાસનું સર્જન શિવ મહાપુરાણ જ્ઞાન અગ્નિ અનુષ્ઠાનથી થાય, પણ હે શૌનક, આના થોડા નિયમો છે જેને સાધના માટે કરવું છે. પ્રેમથી જે કથા સાંભળે છે એના માટે નહીં, પણ નિયમિત અનુષ્ઠાન કરવામાં આવે કોઈ પણ કાર્ય સિદ્ધિ માટે, તો સુત કહે છે શૌનક, એના નિયમ અનિવાર્ય છે. નિયમ નંબર એક, જેમને ગુરુ દીક્ષા ન લીધી હોય, સદગુરુ ન હોય, એને કથા સાંભળવાનો અધિકાર નથી. આવું શું કામ? મનુષ્ય દ્વારા બુદ્ધિનું સર્જન થાય છે, ત્યારે ગુરુ દ્વારા શુદ્ધિનું સર્જન થાય છે. બુદ્ધિ રૂપદોષ, ગુણદોષ, મારું તારું સ્વાર્થ, તમામ જગ્યાએ સંશયની જન્મદાતા કોઈ હોય તો બુદ્ધિ છે, અને શ્રદ્ધાની જન્મદાતા હોય તો શુદ્ધિ છે. કોઈ સંત, કોઈ સાધુ, કોઈ પેગમ્બર દ્વારા જેના માથા પર હાથ મૂકી જેની બુદ્ધિમાં શ્રદ્ધા અને વિશ્વાસ વાવવામાં આવ્યા હોય, એને જ આ કથા સાંભળવાનો અધિકાર છે. ગુરુનો અર્થ પારો પહેરી લેવો, કંઠી પહેરી લેવી, કાન ફૂકાવી લેવો, માથે હાથ મુકાવી લેવો, આવો ન થાય, ન થાય અને ન થાય. એ તો સંપ્રદાય ધર્મ ગુરુ છે. ગુરુનો અર્થ થાય કોઈ સંત સાધુની શરણાગતિ, જેમાં શ્રદ્ધા અને વિશ્વાસ અટલ હોય. આ કથા મંડપમાં તમે બેહો અને શ્રદ્ધા અને વિશ્વાસ ન હોય તો તમારા માટે ઔપચારિક ફલ પ્રાપ્ત થાય, તમારું ભીતર પરિવર્તન ન થાય. એના માટે સદગુરુ જોઈએ. બુદ્ધિ શુદ્ધિમાં પરી, કારણ કે બુદ્ધિ વાળો માણસ વિચારે કે ભાઈ ત્રણ કલાક કથામાં બેઠો તો મારું કામ કેટલું ખોટું થયું, મારે ફલાણું કેટલું થયું, પ્રોબ્લેમ. હા, એનો વિચાર હંમેશા માટે બાહ્ય જગત મારે. ત્યારે શુદ્ધિ ભીતર લઈ જાય કે ભાઈ આખી જિંદગી બળતરામાં જ ગઈ, હવે ઘરને આંગણે કથા છે, નવદી બેહો ને યાર, શાંતિથી સાંભળીએ. જીવનમાં આ બધું હાલવાનું જ છે. જેને સંપત્તિની નથી પડી, કીર્તિની નથી પડી, વ્યવહાર કોઈ વસ્તુ નહીં. નવદી માટે હરેક વસ્તુની જીરો. ન્યા સુધી કે મોબાઈલ પણ લોક, ત્રણ કલાક મોબાઈલ પણ નહીં, પૂર્ણ ઈશ્વરને આરે જોડાણ. આને કહેવાય શુદ્ધિ, શ્રદ્ધા અને વિશ્વાસ. માની લો આપણે ગુરુનો હોય તો શિવ મહાપુરાણની જે કથા છે, મહાદેવ ત્રિભુવન ગુરુ છે, બુદ્ધિને ભગવાન શંકરને સોંપી દે, મહાદેવને સોંપી દે, શિવજીને સોંપી દે. જી હા, બીજું નિયમ, બ્રહ્મચર્યનું પાલન. સ્થૂળ બ્રહ્મચર્ય શરીરને કામ વાસનાઓથી મુક્ત રાખે. બ્રહ્મજ્ઞાની પરમાત્માના વિચારોમાં મનને સ્થિર રાખે. ત્રીજું, આંતરિક શુદ્ધિને બાહ્ય શુદ્ધિ. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ વિકારોનો ત્યાગ કરી ભીતર શુદ્ધ થઈ જાય. બાહ્ય શુદ્ધિ, નાય ધોઈ સારા વસ્ત્ર પહેરી દિવ્ય શણગાર કરી ભગવાનની કથામાં આવે. હું તો કહું, યજમાન પરિવારે રોજ નવા વસ્ત્ર અને તૈયાર થઈને ભગવાનની કથામાં આવવું જોઈએ. તમારા આંગણે મહાદેવ મહેમાન થયા વાલા, જેટલી મહેમાન ગતિ કરાવાય એટલી કરાવજો. સાત્વિક ભોજન, તામસ ભોજનથી મુક્ત રહે. ભૂમિશયન આરામ હરામ. જેને સાધુત્વને પ્રાપ્ત થવું હોય એને નિંદ્રા અને નિંદા બે નો ત્યાગ કરવો જોઈએ. નિંદા જ્ઞાન ભ્રષ્ટ કરે છે, નિંદા નિંદ્રા વિચાર ભ્રષ્ટ કરે છે. નિંદા સોમ નિંદા શૂન્ય, નિંદ્રા સૌમ્ય. જેને ઈશ્વર તરફ જવું હોય એને નિંદ્રને ઘટાડવી જોઈએ. ભૂમિશયન કરે, ધરતી માથે સુવે, આરામ હરામ, નિંદ્રાનો ત્યાગ કરે. ઉદારતા, થોડું દાન કરે. બાહ્ય મૌન રાખે. બાહ્ય શુદ્ધિ, પવિત્ર વસ્ત્ર પહેરે. આંતરિક શુદ્ધિ, વિકારોથી મુક્ત રહે, મૌન રાખે, હિંસાથી મુક્ત રહે. કોઈ પણ પ્રકારની હિંસા, મન વાણી શરીરથી પણ કોઈ હિંસા ન કરે. હે પાર્વતી, જે આ નિયમ સાથે પૂર્ણ કથાને શ્રવણ કરે છે એવો ભક્ત ગમે ત્યાં મૃત્યુ પામે, મારા લોકને પામે. દારિદ્ર હોય એનું દારિદ્રપણું નાશ પામે છે. ભાગ્યહીન હોય એના ભાગ્યનો ઉદય થાય છે. સંતાનહીન હોય એને સંતાનની પ્રાપ્તિ થાય. દેવી નિર્ધન માણાને ધનની વૃદ્ધિ થાય. શ્રાપિત માણાને શ્રાપ મુક્ત થાય. જે મનુષ્ય કર્મહીન છે એના કર્મનું પતન અટકી જાય છે, એ મનુષ્ય ઈશ્વર તરફ જાય છે. હે પાર્વતી, આ બધા નિયમો એક સાબડામાં રાખવામાં, એક સાબડામાં એક નિયમ રાખવામાં આવે. જ્યારે વ્યાસપીઠ પ્રાર્થનાનો પ્રારંભ કરે ત્યારે કથા મંડપમાં આસન બિસાવીને બેસી જાય. જ્યારે વ્યાસપીઠ આરતીને વિરામ કરે ત્યારે પ્રસાદ લીધા બહાર જ કથા મંડપથી બહાર જાય. આવી સંપૂર્ણ જે યાત્રા કરે છે, હે પાર્વતી, એ મારા લોકને પા વધારે શું કહું? ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. વ્યાસપીઠ જ્યારે પ્રાર્થનાનો પ્રારંભ કરે, જેને અનુષ્ઠાન કરવું છે, જવાબદારી સાથે કહું છું, કથા મંડપમાં બેસી જાય. આરતી અને વિરામ પછી વ્યાસપીઠની વિદાય પછી કથા મંડપનું આસન છોડે. હે પાર્વતી, આવું અનુષ્ઠાન કોઈ પણ માણા એકવાર શિવ મહાપુરાણનું કરે, હે પાર્વતી, એની ક્યારેય દુર્ગતિ નથી થતી.
એની ક્યારે અધોગતિ નથી થતી, એની ક્યારે નરકમાં જવાનો વારો નથી આવતો. દેવી ક્યારે એનું કર્મ પતિત નથી થતું. યા તો ગતિ થાય માનવથી માનવ, યા તો સદગતિ થાય ઈશ્વરલોક, યા તો પરમામ ગતિ વે દેવી અંતમાં એ મારામાં લય થાય છે. ત્યાંની સ્વરાશીનું ચક્ર કાગડા કૂતરા મીંદડા ફરીવાર બનવાનું નથી રહેતું. અને નરક પ્રેત્યોની ભૂતિઓની કહો એ દિશામાં એની અધોગતિ નથી થતી, એની દુર્ગતિ નથી થતી. હે પાર્વતી, જે શિવ મહાપુરાણની કથા શ્રવણ કરે એની સદગતિ થાય, યા તો ગતિ થાય, યા તો પરમ ગતિ. વધારે શું કહું? ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે ચાર પુરુષાર્થનો કોઈ દાતા હોય હે પાર્વતી, શિવ મહાપુરાણ છે.